નમસ્તે મિત્રો, તમે બધા કેમ છો? હું સંગીતા અને આજે આપણે એક ખૂબ જ ખાસ સ્થળની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આજે આપણે એક એવા કિલ્લે જશું જે ઇતિહાસ અને સુંદરતાનું સમન્વય છે. હું વાત કરી રહી છું ઉપરકોટ કિલ્લાની. આ કિલ્લો ગુજરાતના Junagadh શહેરમાં આવેલો છે અને તેનો ઇતિહાસ 2000 વર્ષથી પણ જૂનો છે. આ માત્ર એક કિલ્લો નથી, પરંતુ જીવંત ઇતિહાસ છે. તો ચાલો મારા સાથે આ શાનદાર સફર પર. આ છે કિલ્લાનો પ્રવેશ દ્વાર, જ્યાંથી આપણે કિલ્લાની અંદર પ્રવેશ કરીએ છીએ. આ કિલ્લાનો ઇતિહાસ લગભગ 2000 વર્ષ જૂનો છે અને અહીંથી દરેક રચના પોતાનામાં એક અદ્ભુત કહાની કહે છે. જુઓ મિત્રો, આ કિલ્લો કેટલો ભવ્ય છે. તેની રચના, તેના પથ્થર, બધું જ પોતાનામાં એક કહાની કહે છે. હું તો બસ જોતી જ રહી ગઈ. ચાલો હવે અંદર જઈએ અને આ કિલ્લાની સુંદરતાનો અનુભવ કરીએ. હવે આપણે ધીમે ધીમે કિલ્લાની અંદર જઈ રહ્યા છે. અહીંની હવામાં એક અલગ જ શાંતિ છે, જાણે ઇતિહાસ પોતામાં શ્વાસ લઈ રહ્યો છે. અહીં જુઓ રાણી રણકદેવીનો મહેલ, જ્યાં રાજાઓ અને રાણીઓની વૈભવ અને શાન છુપાયેલી હતી. આ મહેલમાં પગ મૂકતા જ એવું લાગે છે જાણે આપણે ઇતિહાસના કોઈ શાનદાર યુગમાં ખોવાઈ ગયા છીએ. રાણી ranakdevi વિશે કહેવાય છે કે તેમની સુંદરતા અને ધૈર્ય માટે પ્રસિદ્ધ હતા. આ મહેલમાં તેમનું રાજસી જીવન અને તેમનો વારસો આજે પણ અનુભવી શકાય છે. આ છે રાણી ranakdevi મહેલ. શું સુંદરતા છે આ મહેલની! આ સ્થળ પોતામાં એક કહાની છે એવું લાગે છે, જાણે રાણી હજી અહીં ક્યાંક હોય. અહીંની નકાશી, અહીંના રંગ, બધું એટલું જ અદ્ભુત છે. રાણી ranakdevi તેમની સુંદરતા અને સાહસ માટે જાણીતા હતા. આ મહેલમાં આવીને તેમના રાજસી જીવનનો અનુભવ કરવો ખરેખર એક અલગ જ અનુભવ છે. શું તમે પણ એવો અનુભવી શકો છો? આ સ્થળ, આ ઇતિહાસ બિલકુલ અદ્ભુત છે. હવે આપણે પહોંચ્યા છીએ ઇનલેટ ટાવર પર, જે કિલ્લાના અંદરનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ ટાવરનો ઉપયોગ કિલ્લાના અંદર આવવા જવાના માર્ગોની નિયંત્રણ લેવા માટે કરવામાં આવતો હતો. અહીંથી તમને કિલ્લાનું સંપૂર્ણ દ્રશ્ય જોવા મળે છે, જે એકદમ મંત્રમુગ્ધ કરી દે છે. અરે વાહ! ઇનલેટ ટાવર પર ઊભા રહીને આ આખો કિલ્લો એક જ નજરમાં દેખાઈ રહ્યો છે. આ જુઓ, કેટલું સુંદર દ્રશ્ય છે. આ ટાવર કિલ્લાના અંદર આવવા જવાના માર્ગોની દેખરેખ રાખવા માટે બનાવવામાં આવ્યું હતું. અહીંથી આખો કિલ્લો જાણે એક મહેલની જેમ દેખાય છે. દરેક ભાગ એકબીજા સાથે જોડાયેલો છે. તમે સમજી શકો છો કે તે સમયે પણ કેટલી કુશળતાથી આ કિલ્લો બનાવવામાં આવ્યો હશે. આ છે એન્ટ્રન્સ ટાવર, જે કિલ્લાની સુરક્ષાનો મહત્વપૂર્ણ ભાગ હતો.
આ ટાવરથી પસાર થતાં એવું લાગે છે કે જાણે કોઈ ભવ્ય રાજમહેલમાં પગ મૂકી રહ્યા છો. કિલ્લાના અંદરથી આ ટાવર આખા કિલ્લાની સુરક્ષાનું ધ્યાન રાખતો હતો. આ છે એન્ટ્રન્સ ટાવર. ખરેખર અહીંથી પસાર થતા એવું લાગે છે જાણે કોઈ શાહી મહેલમાં પ્રવેશ કરી રહ્યા હોઈએ. તેની રચના એટલી મજબૂત છે કે તમે સરળતાથી સમજી શકો છો આ ટાવરને સુરક્ષા માટે કેટલું મહત્વ આપવામાં આવ્યું છે. આ ટાવર કિલ્લાની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ ભાગ હતો. વિચારો, કેટલા સૈનિકોએ અહીં ઊભા રહીને આ કિલ્લાની રક્ષા કરી હશે. ચાલો હવે ચાલીએ લશ્કરી વાવ તરફ. આ એક સુંદર અને ઐતિહાસિક વાવ છે, જે આ કિલ્લાના સુંદર જળાશયોમાંનું એક છે. આ વાવ કોઈ સમયે સૈન્ય અને જળ પુરવઠાનું કેન્દ્ર હતું અને આજે પણ તેની વાસ્તુકલા તમને મંત્રમુગ્ધ કરી દે છે. હવે આપણે લશ્કરી વાવ પાસે જઈએ. વાહ, શું સુંદરતા છે આ વાવની! આ માત્ર એક જળાશય નથી, પરંતુ ઇતિહાસનો એક સુંદર નમૂનો છે. તે સમયે જ્યારે પાણીનું એટલું મહત્વ હતું, આવા જળાશયનું હોવું ખૂબ જ જરૂરી હતું. લશ્કરી વાવ સૈનિકો અને સ્થાનિક લોકોના પાણી પુરવઠાનું મુખ્ય કેન્દ્ર હતું. તેની વાસ્તુકલાને જોઈને એવું લાગે છે જાણે આ વાવ આજે પણ તેની કહાની કહી રહી છે. અહીં છે આડી કડી વાવ, જે કિલ્લાનો એક વધુ આશ્ચર્યજનક જળાશય છે. આ વાવની ખાસિયત એ છે કે તે સંપૂર્ણપણે ઊભી અને અદ્ભુત ડિઝાઇન કરવામાં આવી છે. તેમાં પાણીના પુરવઠા માટે અલગ અલગ સીડીઓ અને માર્ગો બનાવવામાં આવ્યા હતા. આજે પણ તેનું જળાશય અને સુંદર વાસ્તુકલા અહીં આવનારા લોકોને આકર્ષિત કરે છે. જુઓ મિત્રો, આ છે આડીકડી વાવ. આ વાવ લશ્કરી વાવથી બિલકુલ અલગ છે અને તેની ડિઝાઇન ઘણી અનોખી છે. અહીં પાણી સુધી પહોંચવા માટે અલગ અલગ સીડીઓ અને માર્ગો બનાવવામાં આવ્યા છે. આ વાવને જોઈને પ્રાચીન સમયના એન્જિનિયરોની કુશળતાનો અંદાજ આવે છે. આજે પણ આપણને વિચારવા માટે મજબૂર કરે છે કે તે સમયે લોકોએ કેટલી ટેકનિક અને સમજણથી કામ લીધું હશે. અને અહીં જુઓ, નીલમ અને માણેક તોપ. આ તોપ કિલ્લાના સૈન્યની શક્તિનું પ્રતીક હતી. આ તોપનો ઉપયોગ દુશ્મનો સાથે મુકાબલો કરવા માટે કરવામાં આવતો હતો અને આજે આ કિલ્લાના ગૌરવને વધુ વધારી રહી છે. આ વિશાળ તોપો પાસે ઊભા રહીને તમને એ સમયની શક્તિ અને પ્રભાવનો અનુભવ થાય છે. તો મિત્રો, આ હતો ઉપરકોટ કિલ્લાનો આપણો સફર. મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. આ કિલ્લો ખરેખર જોવાલાયક છે. જો તમને ઇતિહાસ અને પ્રાચીન સ્થાપત્યમાં રસ હોય તો તમે ઉપરકોટ કિલ્લાની મુલાકાત લેવી જ જોઈએ. આ સ્થળ તમને નિરાશ નહીં કરે. મારા ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળના વિડીયોમાં ફરી મળશું, ત્યાં સુધી નમસ્કાર.